અમુત તાલુકા કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ અમુત તાલુકા કોંગ્રેસના આગેવાનો દ્વારા ગરીબોને રેશન કાર્ડ ધારકોના હકો સુરક્ષિત રાખવા માટે આ જોજ આમોદ નાયબ મામલતદારને કોંગ્રેસની આગેવાનોએ આવેદનપત્ર આપ્યું હતું આવેદનપત્રમાં જણાવ્યું હતું કે એનએફએસએ હેઠળના રાશન કાર્ડ ધારકોને આમોદ તાલુકા વહીવટી તંત્ર તરફથી રેશન કાર્ડ ધારકના કુટુંબની તેમજ સભ્યની આવક મર્યાદા જમીન વગેરે બાબતો સરકારના નક્કી કરેલ ધોરણનો સમાવેશ થતો ન હોય તે બાબતની પત્ર દ્વારા જાણ કરવામાં આવી હતી અને રેશન કાર્ડ ધારકોનો જવાબ માંગવામાં આવ્યો હતો ત્યારે કોંગ્રેસની કાર્યકરોની માંગ હતી કે તંત્ર તરફથી ગરીબ આદિવાસી પરિવારોને નોટિસ આપી છે તેમને જીએસટી એટલે શું એક પણ ખબર નથી એમાં ગરીબ આદિવાસી પરિવારોને પણ નોટિસ આપેલ છે અને હતું કે રાષ્ટ્રીય નાગરિક સુરક્ષાના કાયદા હેઠળ દરેક વ્યક્તિને સબસીડી વાળા અધિકાર છે સંયુક્ત માલિકીની જમીનમાં વ્યક્તિગત હિસ્સા મુજબ ગણવાની ફરજિયાત છે તેથી જમીનના દરેક ખાતેદારોનો હિસ્સો અટલ ગણાય તેને કુલ એક સાથે ગણવો ગેરકાયદેસર છે ફક્ત જમીન માલિકીની આધારે રેશન કાર્ડ રદ કરવાની પ્રથા બંધ કરવી જોઈએ અને સામાજિક આર્થિક માપદંડોનો ઉપયોગ કરીને પાત્રતા નક્કી કરવી જોઈએ આ બાબતે અમદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજીએ જણાવ્યું કે જો ગરીબ અને આદિવાસી પરિવારોની અનસુરક્ષા સુરક્ષિત રાખવા તાલકાલી કાર્યવાહી કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી શિમકી આપવામાં આવી છે આમોદ તાલુકાના ગરીબ પરિવારોને એનએફએસ હેઠળ જે રેશનિંગ મળવા પાત્ર છે તે ગરીબોને મળતું નથી તે બાબતે અમે આજે આવેદનપત્ર આપ્યું છું સરકારશ્રીને અમારે કેવું એવું છે કે જો આમોદ તાલુકામાં ત્રણ એવા નાગરિકો પકડાયા છે મામલતદારશ્રી પાસે એમનું નામ છે બધું જ છે જે પચીસ લાખની આવક મર્યાદા ધરાવે છે ને આઈટી રિટર્ન ભરે છે એ લોકો અનાજ લેવાને પાત્ર છે તો ગરીબ લોકોનું શું એટલે આનો મતલબ એવો થાય છે કે માલે તુજાર માલે તુજાર થતો જાય છે અને ગરીબ ગરીબ થતો જાય છે તો અમારે સરકારશ્રીને એટલું જ કહેવું છે આજના દિવસે કે જે ગરીબોને મળવા પાત્ર અનાજ છે તે મળવું જોવે ને નહીં મળે તો આવનારી સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું કોંગ્રેસ પક્ષ દ્વારા